હા, જો બેસી ગયા બધા. ફાઇનલી અહીંયા પસંદ આવી ગયા છે અમને, તો હવે લઈ લઈએ. અહીંયા ગયા છીએ રતનપોરના નાકે સ્પેશિયલ દાબેલી ખાવા માટે. અહીંયાની ફેમસ દાબેલી છે.
આ નહીં બેન, તો ખરીદવા આયા.
તો મિત્રો, આવી ગયા છીએ અમે બેગો લેવા માટે અને સિલેક્ટ કરી છે. કેમ છો મિત્રો? જય માતાજી બધાને. તો આજે અમે લોકો જઈએ છીએ, અમારા લગ્નની થોડી ઘણી ખરીદી હજી બાકી છે, તો એ ખરીદી કરવા માટે ટંકશાળ અને રતનપુર. તો ચાલો ત્યારે આજનો ડે સ્ટાર્ટ કરીએ. તો મેટ્રો સ્ટેશન પહોંચી ગયા છીએ. હવે મેટ્રોમાં બેસીને સીધા પહોંચી જઈશું ટંકશાળ પહેલા. તો મિત્રો, ટિકિટ્સ લઈ લીધી છે અને મેટ્રો બી ઉપર આવી ગઈ છે, એટલે ફટાફટ હવે આપણે બેસી જઈએ મેટ્રોમાં. એસ્કેલેટર પર બેસવાનું છે. મમ્મીને થોડીક બીક લાગે છે. હા મમ્મી, આવડી ગયું તને? મેટ્રો બી આવી ગઈ છે, આવી ગઈ છે મેટ્રો બી, એટલે આપણને સારું ટાઈમ બચી ગયો. આ બી ઓલરેડી લેટ થઈ ગયું હતું. મેટ્રો આવી ગઈ છે એટલે સારું છે. ફટાફટ બેસી જઈએ મેટ્રોમાં. હા, જો બેસી ગયા બધા. ત્યારે હવે પહોંચી ગયા છીએ અમે ઘીકાટા. બે વાગી ગયા છે, આજે મોડું થઈ ગયું છે અને હવે ફટાફટ અમે લોકો જઈને શોપિંગ સ્ટાર્ટ કરીશું. ચાલો ત્યારે ટંકશાળ જઈને મળીએ. બહુ ગરમી છે આજે તો સખત. જલ્દી રિક્ષા મળે તો સારું છે. આપણે ઊંધી જગ્યાએ નીકળ્યા કદાચ. તો મિત્રો, પહોંચી ગયા છીએ ટંકશાળ રોડ પર. હવે અહીંયા શોપિંગ સ્ટાર્ટ કરીશું. બહુ જ ગરમી છે. શેરડીનો રસ રેડી થઈ ગયો છે. શેરડી ક્યાં ગઈ? એક બાકી. ચલો, બધાએ પીવાનો સ્ટાર્ટ કરી દીધો છે. મારો બાકી રહ્યો છે હજી. મારો બી આવી ગયો ફાઇનલી.
તો મિત્રો, બ્રાઇડલ સેટો તો જોઈએ છીએ પણ ક્યાંય ગમતા નથી. જોઈએ હવે ત્યારે સિલેક્ટ કરીએ અમે લોકો. જોઈ લીધા છે અહીંયા બ્રાઇડલ સેટો અમે લોકોએ. ફાઇનલી અહીંયા પસંદ આવી ગયા છે અમને, તો હવે લઈ લઈએ અહીંયા. તો મિત્રો, ફાઇનલી અમે લોકોએ અમારા બ્રાઇડલ સેટ લઈ લીધા છે. બે કલાકથી સિલેક્ટ કરતા હતા ત્યારે માંડ થયું છે સિલેક્ટ. હવે આગળ જઈએ છીએ બીજી જગ્યાએ શોપિંગ કરવા માટે.
તમે જ્યાંથી સેટ લીધા હતા ત્યાં તોરી જોઈ લો.
મિત્રો, ગરમી તો કે મારું જ કામ, ખૂબ ગરમી છે આજે તો. ગોગલ્સ લઈને આવ્યા હોત તો સારું હતું. હા, બધા બધું જોવે છે. શિયાળ કેવી છે ઠંડી?
ગરમી.
ઠંડી નહીં લાગતી ને? તો મિત્રો, બહુ જ ગરમી છે. હવે જઈએ છીએ અમે રતનપુર, ત્યાં જઈને હજી બીજી શોપિંગ કરવાની છે. ઓય મમલી, હવે તો ભૂખ લાગી.
આ પણ ખાઈએ છે.
ગયા છીએ રતનપુરના નાકે સ્પેશિયલ દાબેલી ખાવા માટે. અહીંયાની ફેમસ દાબેલી છે અને અમે લોકો
લઈ લે બેટા.
ગયા છીએ. રેડી થઈ ગઈ છે દાબેલી. ચાલો ત્યારે હવે અહીંયા નહીં કાપીને આપતા, આખી આપશે. ચાલો ત્યારે દાબેલી સ્ટાર્ટ કરી દઈએ. હા, સ્નેહલને તો અડધી પતી ગઈ. આટલી ભૂખ લાગી.
આ નહીં બેન, તો ખરીદવા આયા. પેલી બાજુ ચાલ.
તો મિત્રો, અહીંયા આવી ગયા હતા મહેંદીના કપડાં લેવા માટે, તો ફાઇનલી લઈ લીધા છે. એક કામ પત્યું. ચાલો સ્નેહલબેન, તો એ વન બેંગલ્સમાંથી લઈ લીધા છે. નહીં મમ્મા,
છે નહીં પાણી.
બહુ બધું શોપિંગ થઈ ગયું.
બહારથી લઈએ.
પાંચ વાગ્યાના અંદર આવ્યા હતા રતનપુરમાં.
હવે અમે લોકો
કેટલા વાગી ગયા છે? સાત, સાડા સાત થઈ ગયા છે. હજી ચાલુ જ છે શોપિંગ. ખબર નહીં કેટલા વાગશે ઘરે જતા. બધું થઈ ગયું ઓલમોસ્ટ, હે ને સ્નેહ? તો મિત્રો, આવી ગયા છીએ અમે બેગો લેવા માટે અને સિલેક્ટ કરી છે, પણ આ ભાઈ આ ભાઈ રિઝનેબલ નહીં કરતા ભાવ. અહીંયાથી જ લઈએ છે તો એ ભાઈએ અમને સરસ મજાનું ડિસ્કાઉન્ટ કરીને આપી દીધું છે. Thank you ભાઈ.
Welcome.
અને અમે અહીંયાથી જ લઈએ છીએ દર ફેરી બેગો. તમારે બી લેવી હોય તો આવી જજો નોબલ
પાનકોર નાકા.
પાનકોર નાકામાં. આ છે એમનું કાર્ડ. તમારે બી આવવું હોય તો આવી જજો. ચાલો ત્યારે
મસ્ટ વિઝિટ.
ફાઇનલી અમારી બેગો લેવાઈ ગઈ છે અને હવે બીજું શોપિંગ કરવા જઈએ છીએ. હા, સ્નેહલબેન એમના મોજડી જોવે છે, સરસ છે. ચાલો ત્યારે મેટ્રો સ્ટેન્ડ પર આવી ગયા છે અને ટિકિટ લઈ લીધી છે, પણ ટ્રેન આવવાની હજી વાર છે, તો બધા બેસી ગયા છે. જો બધો સામાન, થાકી ગયા બધા. મેટ્રોની રાહ જોઈ રહ્યા છીએ કે ક્યારે આવે અને હવે ઘરે જઈએ. અમે આજે તો બહુ જ થાકી ગયા, ખૂબ ફરી ફરીને બહુ ખરીદી કરી કાઢી આજે તો. ઘરે જઈએ શાંતિથી, હજી તો ભૂખ બી લાગી છે, જમવાનું બી બાકી છે. ચાલો ત્યારે મમ્મા બી થાકી ગઈ છે. હે મિત્રો, પહોંચી ગયા છીએ અમે ઘરે અમારા ડેસ્ટિનેશન પર અને આખી મેટ્રો ખાલી થઈ ગઈ છે. સેવું હેડો, ઘરે આવી ગયું. ચાલો ત્યારે હવે નીકળીએ. લો મિત્રો, ફાઇનલી ઘરે આવીને ફટાફટ જમવા બેસી ગયા છીએ ભાજી પાઉં. મને બહુ જ ભૂખ લાગી હતી. પપ્પા લોકો બી અમારી રાહ જોઈને બેઠા છે.
આરું ઠંડુ પાણી થોડું વેડ.
આવી ગયા છીએ, હવે જમી લઈએ, બહુ ભૂખ લાગી છે.
લા બેટા, ભાજી લાય ને બાજુ.
ચાલો ત્યારે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. બાય.